આજની રેસીપી મારી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કારેલાનું શાક બનાવશું. કારેલા એ ડાયાબિટીસને નિયંત્રણમાં રાખે છે. આમાં ફૂલ પ્રોટીન હોય છે. નાના મોટા સૌને ભાવે એવું આજે આપણે કારેલાનું શાક બનાવીશું. આવી રીતે પહેલાં આપણે માથેથી થોડીક છાલને ઉતારી લેશું. આવી રીતે આપણે અહીંયા બધા કારેલાની છાલ આછી આછી આપણે ઉખેડી લીધી છે. બે બાજુથી કટ કરીશું અને આવા ગોળ ગોળ પતિકા કરી લેશું. સાવ પતલા નથી કરવાના, થોડી થિકનેસ રાખીશું. હવે આપણે કટકા ગોળ ગોળ કરીશું. અહીંયા આપણે બધા કારેલા આવી રીતે સુધારી લીધા છે. હવે એમાં આપણે મોટી એક ચમચી મીઠું નાખી અને આવી રીતે ચોરી ઢાંકી અને 3-4 મિનિટ રહેવા દેશું. આપણે 250 ગ્રામ કારેલા લીધા, એની સામે 3 ડુંગળી લીધેલી છે. એને મેં છાલ ઉતારી અને આપણે 4 કટ કરીશું આવી રીતે. પછી એની ઝીણી ઝીણી આવી આપણે સ્લાઈસ કરી લઈશું. કારેલાનું શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. કડવાશનો ગુણધર્મ ધરાવે છે. આપણે જમવામાં સામેલ કરવું જરૂરી છે. આવી રીતે અહીંયા આપણે ડુંગળી પણ એક સરખી સરસ કટ કરી લીધી છે. આને આજે આપણે નવી જ રીતે આપણે બનાવવાના છીએ, તો આપણે આજે એનો સરસ મસાલો કરી લઈએ. સૌપ્રથમ ગેસ ઉપર મેં એક પેન મૂકેલી છે. એમાં ઉમેરીશું માંડવીના દાણા, ધાણા, વરિયાળી. આપણે સૂકું ટોપરુંના કટકા નાખતા હોય તો એમાં ઉમેરવાનો. આપણે અહીંયા ભૂકો લીધો છે એટલે શેકવાનો જરૂર નથી. આને હવે આપણે શેકી લેશું. આ મસાલાથી સરસ ભરપૂર એવું તમે શાક ચોક્કસથી કરજો. નાના મોટા સૌને ભાવશે, બાળકો તો હોંશે હોંશે ખાશે. આવી રીતે આપણે એને શેકી લઈએ. અહીંયા આપણે બધું શેકાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ડીશમાં એક કાઢીશું.
એને આપણે 2 મિનિટ ઠંડુ થવા દેશું. આપણો મસાલો ઠંડો થઈ જાય ત્યાં સુધી આપણે કારેલાની પ્રોસેસ કરી લઈએ. એમાં નાખીશું અડધો ગ્લાસ પાણી. એને એકદમ આવી રીતે આપણે ચોરી લેશું. કોઈ બીનો ભાગ હોય, અહીંયા આપણે કૂણા લીધા છે, બીનો ભાગ હોય તો બી નીકળી જાય છે. આવી રીતે એકદમ નીચોવી અને પાણી આપણે કાઢી લેશું. અહીંયા આપણે બધા બી જાડા જાડા હતા એ નીકળી ગયા છે. હવે એમાં 2 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. એનું સરસ હવે કારેલા ઉપર સરસ કોટિંગ તૈયાર થશે. આવી રીતે અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે, એમાં ઉમેરીશું આપણે તેલ. તેલને ગરમ થવા દેશું. આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં કારેલા નાખીશું. એને આપણે સેલો ફ્રાય કરી લઈએ. એને આવી રીતે આપણે હલાવીશું. આપણા કારેલા 80% ચડી ગયા છે. એને ઓવરકુક નથી કરવાના, નહીંતર આપણે શાકમાં છુંદાઈ જશે. આપણું કારેલાનું કોટિંગ પણ સરસ આવી ગયું છે. આવી રીતે આપણે એને બહાર કાઢી લેશું. હવે અહીંયા આપણે મિક્સર જાર લીધું છે, એમાં આપણે મસાલો બધો આ શેકેલો છે એને એમાં ઉમેરીશું. ટોપરાનું ખમણ. હવે એને આપણે પીસી લઈએ. અહીંયા આપણે મિક્સર જારમાં બધું પીસી લીધેલું છે. હવે એક બાઉલમાં આપણે કાઢી લેશું. હવે એમાં આપણે મસાલા કરીશું. એમાં નાખીશું આપણે 1 ચમચી ગરમ મસાલો, આમચૂર પાવડર. આમચૂર પાવડર એક સરસ મસ્ત લાગે છે. ધાણા જીરું પાવડર 2 ચમચી, 1 ચમચી લાલ મરચું પાવડર, ધાણા ભાજી અને નાખીશું આપણે ગોળ, કડવાશને બેલેન્સ રાખશે. આપણે અહીંયા મસાલો સરસ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને વઘાર કરીશું. આપણો મસાલો સરસ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ મસાલાવાળું તમે ચોક્કસથી ટ્રાય કરજો. શાક તમારું સરસ મસ્ત બનશે, નાના મોટા સૌને ભાવશે. જેમાં આપણે કારેલા સોતળા હતા એ જ પેનમાં આપણે 4થી 5 ચમચી તેલ ઉમેરીશું. અહીંયા આપણું તેલ આવી ગયું છે. એમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, હિંગ નાખીશું અને ડુંગળી નાખીશું. એને આપણે સોતળી લઈએ. આજની મારી રેસીપી તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે આપણે એને પકાવી લઈએ. એમાં નાખીશું આદુ, મરચાં, લસણની પેસ્ટ. આપણી ડુંગળી અડધી સતળાઈ ગઈ છે. એમાં નાખીશું અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે મસાલામાં મીઠું ઉમેર્યું હતું એટલે એ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણી ડુંગળી સોતળાઈ ગઈ છે. આપણે નાખીશું કારેલા. 2 મિનિટ એને ચડવા દેશું. આપણે અહીંયા 2 મિનિટ સરસ થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલો ઉમેરીશું. આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એને આપણે ઉમેરીશું. હવે આપણે એને આવી રીતે હલાવીશું. મસાલો સરસ શાકમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. 2 મિનિટ ઢાંકણ ઢાંકી દેશું. આપણે અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. વાવ, આપણું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે માથે ઉમેરીશું ધાણા ભાજી. હવે આપણે એને સર્વ કરીશું.
આ શાક કેરીનો રસ અને રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. આજની રેસીપી મારી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે કારેલાનું શાક કેવી રીતે કરો છો એ પણ મને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ.